યાદ કરીએ માતા જીજાબાઈને કે જેની કુખે શિવાજી જન્મા, કેવા એણે સંસ્કારો આપ્યા હશે. આપણા કવિઓ એવું કહે છે કે ધન્ય કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યા હતા, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યા હતા. પડકાર કરતી પુત્રને તું મરજે સમર મેદાનમાં, અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. શિવાજી જ્યારે માતા જીજાબાઈના ઉદરમાં હતા અને ત્યારથી આરંભી અને જીજાબાઈએ સતત એવો જ પ્રયાસ કર્યો કે મારો દીકરો છે ને એ હિન્દુ સંસ્કૃતિનો રક્ષક થાય. એ વખતે મુસ્લિમોનો ખૂબ ત્રાસ હતો, આપણે હિન્દુ સંસ્કૃતિ એ વખતે જોખમમાં હતી. તો માતા જીજાબાઈએ પોતાનો સ્વાર્થ સિદ્ધ નથી કર્યો, એણે દુનિયાના કહેતા દેશના રક્ષણ માટે પોતાના પુત્રોને દિવ્ય સંસ્કારો આપ્યા. જન્મ પહેલાં એ જ્યારે ઉદરમાં હતા ત્યારે એને કેવી શૌર્ય ગાથાઓ સંભળાવી અને ઉદરમાં રહેલા બાળકને એમ કહે છે કે તું જન્મ્યા પછી આવો બનજે. અને આ બધાય જે સંસ્કારો છે, આપણા કવિઓએ એ વાતને લખી નાખી. પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત, માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજી જીજાબાઈ ઝુલાવે પણ શિવાજીને નીંદરું નાવે. અંદર હતા ને ત્યારથી એણે રામાયણની ગાથાઓ સંભળાવી કે હે દીકરા, રામ અને લક્ષ્મણ એણે અધર્મની સામે મોરચો માંડ્યો અને રાવણના આખા કુળને ખતમ કરીને આખી દુનિયાને સુખી કરી. તો અત્યારે પણ આ સમાજની પરિસ્થિતિ એવી છે કે દીકરા, આપણી હિન્દુ સંસ્કૃતિ છે ને એ આ જોખમમાં છે, માટે એના ઉદ્ધારની તમામ જવાબદારી હું તારા માથે નાખું છું. હું આશા રાખું કે જન્મ પછી એ સંસ્કૃતિનો પુનરોદ્ધારક તું બને. નહીંતર માને હંમેશા શું સ્વાર્થ હોય કે મારો દીકરો મોટો થાય, બહુ સારો ગુણિયલ થાય, ભણે ગણે, દેશ વિદેશોની અંદર જાય, નામ કમાય, સારા સંસ્કારો રાખે અને વૃદ્ધાવસ્થામાં અમારી સેવા ચાકરી કરે. આટલો જ માતાનો સ્વાર્થ હોય છે. તો જીજાબાઈને કાંઈ ચાર પાંચ દીકરાઓ નહોતા, શિવાજી એક જ હતા, પણ છતાંય એણે દુનિયા માટે પોતાના દીકરાને રૂડા સંસ્કારો આપ્યા. હિન્દુ ધર્મના રક્ષણ માટે પડકાર કર્યો કે હે દીકરા, રજવાડાની અંદર જન્મે છે ને તો કાંઈ રાજપાટ ભોગવવા માટે જ તારો જન્મ નથી, પણ સંસ્કૃતિના રક્ષણ માટે છે. અને જન્મ પછી એ ઝાડની ડાળે પારણીઓ બાંધી અને શિવાજીને ઝુલાવતા ઝુલાવતા હલરડા ગાતા ગાતા પણ એવી જ ખુમારી એણે પાઈ છે કે પોઢજો રે મારા બાળ, પોઢી લેજો પેટ ભરીને આજ, કાલે કાળા જુધ ખેલાશે, સુવાટાણું ક્યાંય ના રહેશે. પહેરી ઓઢી લેજો પાતળા રે પીળા લાલ પીરોજી ચીર, કાયા તારી લોહી માનાશે, ઢાંકણ તે દી ઢાલ ના થશે. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. જન્મેલો પારણિયામાં સૂતેલો બાળક એને એવું કહે છે કે આ જેટલા લાલ પીળા લીલા જે કપડાં પહેરવા હોય એ પહેરી લેજે, પણ જ્યારે તું યુવાન થાઈશ ને ત્યારે તારું શરીર લોહીથી નાશે એવો સમય આવશે અને એવા યુદ્ધ ખેલાશે ને યુદ્ધમાં તારે મરણિયા થઈ અને આ સંસ્કૃતિના જતન માટે હે દીકરા ઝંપલાવવાનું છે. અને માતાજીએ નાનકડા શિવાજીને ગાલે ચુંબન કરતા કરતા એમ કે છે કે આજ માતા ચોડે ચૂમિયું રે બાળા ઝીલજો બેવડ ગાલ, તે દી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. આજ માતાજીને ખોળ લે રે તારું માથડું ઝોલે જાય, તે દી તારે શિર ઓશિકા મેલાશે તીર બંદૂકા, ધણણ ડુંગરા ડોલે માતા જીજાબાઈ ઝુલાવે. ગયા છે આવા હાલરડા ક્યારે? આપણે આપણા દીકરાને એમ કહીએ કે તેથી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે? આપણે ક્યાં ક્યાંય લડાઈમાં મોકલવો છે? પણ આજ પણ એવા દીકરાને જન્મ આપનારી માતાઓ છે. આજ હું ને તમે અહીંયા શાંતિથી બેઠા છીએ, સરસ રીતે ઉત્સવ સમૈયા પ્રસાદ બધાયની મોજ માણીએ છીએ, તો એની પાછળ કેટલી આ દેશની સુંદરીઓએ પોતાના સૌભાગ્યને જોખમમાં મૂકી અને બોર્ડર ઉપર એણે પોતાના વાલા સૌભાગ્યને મોકલ્યું છે. અને એ જ્યારે ગયા, કેટલી બધી એવી માતાઓ છે કે એનો એકનો એક લાડકવાયો દીકરો એને લાડે કોડે ભણાવી પરણાવી અને આ દેશની રક્ષા માટે એણે કાશ્મીરની બોર્ડર, આસામની બોર્ડર ઉપર મૂક્યા છે. અને એ હાથમાં મુઠ્ઠીમાં મોત લઈને આજે એ યુવાનો જ્યારે જાગે છે ને ત્યારે આપણે બધા આરામથી અહીંયા સૂઈ શકીએ છીએ અને ભજન ભક્તિ કરીએ છીએ. અને કોકના લાડકવાયાએ જ્યારે આ રિસ્ક લીધા ને ત્યારે તમારા લાડકવાયા ગાડીઓમાં બેસીને ફરે છે અને મોજ મજા કરે છે. એ આર્મીમાં જોડાનારો યુવાન નવો નવો પરણ્યો હોય, 4-6 મહિના રહ્યો હોય, બધાયને જિંદગીના કોડ હોય, મા બાપને એકનો એક દીકરો હોય, મજૂરી કરી કરીને એને ભણાવ્યો હોય અને એ દીકરાને જ્યારે બોર્ડર ઉપર મોકલે, સહજ છે કે સ્ત્રીને પણ રડવું આવે, એના મા બાપને પણ રડવું આવે. અને ત્યારે આ દેશનો એ યુવાન એમ કહે છે કે વાલા મારી વાટના જોશો રે, વાલા મારે કાજના રોશો રે, આજ જાવું મારે રણની વાટે, સાદ કરે મા ભોમ. દૂધ પીધેલા માવડી તારા ઉછળે રોમે રોમ, વાલા મારી વાટના જોશો રે, વાલા મારે કાજના રોશો રે. હે માં, ભગવાનની ઈચ્છા હશે તો જ્યારે રજા પડશે ત્યારે આવીશ અને નહીતર મારો જનાજો અહીંયા આવશે, પણ એ જનાજા ઉપર તું એક પણ આંસુડું પાડીશ નહીં, જો તું શુરવીરની માં હો તો, તને જો દેશની દાજ હોય તો. તે દિવસે હતા એ મને આજ પણ એવી માતાઓ છે, કેટલી બધી એવી સતીઓ છે જેને નાના નાના બાળકો હોય અને પિતા વીર ગતિને પામે, શહીદ થઈ જાય, આપણા માટે બધાય આવી કુરબાનીઓ આપે છે. તો દીકરાને હાલરડા ગાતા ગાતા માતા એવું કહે છે કે સુઈ લેજે મારા કેસરી રે, તારી હિંદવાણું જોવે વાટ, જાગી વેલો આવ બાલુડા, માને હાથે ભેટ બંધાવા. માતા જીજાબાઈ ઝુલાવે, પણ શિવાજીને નીંદરું નાવે. હવે આવા હાલરડા ગવાતા હોય તો શિવાજીને ઊંઘ ક્યાંથી આવે? એ તો બાવો આવ્યો ને બાઘડો આવ્યો ને એ તો બધું તમારા ઉપર નાખ્યું છે. અને પછી તમારા દીકરાઓ કેવા થાય તમે વિચારો, બિલકુલ કાયર. બહાર લાઇટ જાય ને તોય દોડીને ઘરમાં ઘૂસી જાય, આવી કાયરતા. કારણ કે આપણા સંસ્કારોની ખામી છે. આપણે ક્યારેય એને શુરવીરોની વાત, તમને કદાચ એમ થાય કે આવું ન આવડે, મોબાઈલમાં હાલરડું આવે જ છે, છોકરાને સુવડાવીને ચાલુ કરી દેવું, સુઈ લેજે મારા કેસરી રે, તારી હિંદવાણું જોવે વાટ, તો સંસ્કાર આવે છે કે નહીં? પોણા ભાગના છોકરા તો શિવાજીને ઓળખતા પણ નથી. એટલે પારણામાંથી પુત્રને નિર્ભયતાના, શુરવીરતાના, દેશભક્તિના, ખાલી એટલા જ નહીં, ચારિત્રશીલતાના સંસ્કારો માતા જીજાબાઈએ સિંચેલા. અને એ શિવાજી મહારાજ જ્યારે મોટા થયા અને તલવારની ધાર ઉપર હિન્દુ સંસ્કૃતિની રક્ષા કરેલી. કવિએ એવું લખ્યું કે દેખો મુલ્ક મરાઠો કા ये जहाँ शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों पे तोला था, हर पर्वत से आग जली थी, हर पत्थर एक शोला था, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था, शेर शिवाजी ने रखी थी लाज हमारे शान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। વંદે માતરમ, વંદે માતરમ.
બાળકો સ્કૂલની અંદર જ્યારે ભણતા હોય, સ્વાતંત્ર્ય પ્રજાસત્તાક દિવસ હોય ત્યારે આવા આવા દેશભક્તિના ગીતો એને સંભળાવવામાં આવે, પણ એને માતાઓને તો આવી કાંઈ ખબર હોતી નથી. તો આ જે સંસ્કારો હતા શિવાજી મહારાજના, આજ પણ આપણે એને યાદ કરીએ છીએ. તો એની પાછળ માતા જીજાબાઈનું સમર્પણ હતું. એટલે આપણે પણ બાળકોમાં એવા સંસ્કાર સિંચવા.